ગારીયાધાર તાલુકામાં ધોધમાર વરસાદ પડતા જ રોડ પર પાણી ફરી વળ્યા હતા. અનેક ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. ગારીયાધાર તાલુકામાં આજે સવારે વરસાદ પડતા અનેક ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ડમરાળા, સાતપડા, સમઢિયાળા ગામોમાં ડેમો ઓવરફ્લો થઈને ગામમાં પાણી ઘૂસ્યા હતા. જ્યારે ડમરાળા ગામમાં અનેક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ઘરમાં પાણી ઘૂસી જવાથી મકાનની દિવાલો ધરાશયી થઈ હતી. મકાનોમાં પણ તિરાડો પડી હતી. ડમરાળા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી જવાનું કારણ એક છે કે ચેકડેમ હોય કે જ્યાંથી આ ચેકડેમ બનાવવામાં આવ્યો છે, ત્યાર પછી આ પછાત વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસવાનો પ્રશ્ન ઊભો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ચેકડેમ હટાવી પાણીનો જલ્દી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ચેકડેમ હટાવવામાં આવે તો કોઈ જાનહાની ન સર્જાય તેવી સ્થાનિક રહીશોની માંગ છે. JKS NEWS GUJARATI સાથે અશોક ચૌહાણ, ગારિયાધાર.
વિજયભાઈ કાળુભાઈ નાવડિયા.
આપનું મકાન પડી ગયું છે.
આ મકાન આખું પડી ગયું, ફરતી દિવાલ બધી પડી ગઈ, અનાજ સામાન બધું પલ્લે પડી ગયો હાવ.
તંત્ર દ્વારા કોઈ આવ્યું, મુલાકાત કરવા આવ્યું છું?
મુલાકાત કરવા સરપંચ આવ્યા હતા, જોઈને ગયા છે. અથવા પડી ગયું બધું, હાવ પડી જ ગયું છે મકાન, હાવ છે, હાવ પડી ગયું છે, બધું પૂરું થઈ ગયું છે.